પહેલી વાર જોન્ડિયર રાખીશું આજે. મેં આઈકું નથી કોઈ Trackter. પાંડી જઈએ, ડ્રાઈવર થઈ ગયો, ડ્રાઈવર થઈ ગયો rotavator. Hello hello guys, what's up what's up what's up, Ram Ram બધાને. Welcome back to another vlog. Vlog start થાય આપણો રાતે. ગુડ મોર્નિંગ નહીં પણ ગુડ નાઇટ બધાને, કારણ કે અત્યારે હું જાઉં છું ટેરેસ ઉપર હુવા માટે. જોઈએ આપણી પથારી છે ઓલરેડી, શીશો આવી ગયો હે. ચાલો હવે ગુડ નાઇટ. હા લે ભાઈ, બિપોર જોઈએ એવું બિપોર જોઈએ. ઓ શીટ, ઓ હે, આ ફૂલ વાવાઝોડું, મારી આંખો ખુલતી નથી. ઓ હે, ઓ શીટ, હજી હે, ઓહો લે પાછું આવ્યું જો. અરે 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 અરે, ઓહો ઓ હે, લે ભાઈ અમારું બધું પડી ગયું, દાસ નહેસ કરી નાખ્યું બધું. <laughs> ગર્લ્સ, તમને બધાને નેચર લવર્સ ગર્લ્સ હોય ને એ બધા માટે જો આ સ્પેશિયલ વાતાવરણ જોઈ લ્યો લ્યો. વાહ, nature lover girls only for you. ઓ હે, પણ ધૂળ નહીં હો. <laughs> હાલે ઊભું કર, જોવું તો. <laughs> આહા, હજી આઈલો હવે. ચકલા તારી ચડ્ડીમાં ધૂળ ઘરી જાય હો, ભરાય રે આખી ચડ્ડી ધૂળ ધૂળ, પછી જાય તઈ ખબર પડશે હો. ઓ ગાઈસ, વરસાદ આવી ગયો ફૂલમ ફૂલ, દેખાય તમને? નહીં દેખાતો હોય ચશ્મા પહેરી લ્યો, જોઈ લ્યો. દંદુડો
દંડુરો ક્યાં પડે તે રાખ્યું ક્યાં જો.
ઈ એમ જ થાય, દંદુડો તો હવાના આમ તેમ ન થાય, કઈ એક જગ્યાએ ન પડે. જો ગાજે હે વરસાદ હો, ચકાચક. ફોન નથી પલાળવો હો ભાઈ. જો આપણી ગાડી ધોવાય મસ્ત રીતે, ઝાડવા તો જો. અને અહીંયા જો કુતરી હુતી હે,
કંઈક બનાવીને બનાવતા આવડતું હોય તો.
કેવી હુઈ ગઈ હે.
એ તને કઈ બનાવ
આ ફ્રી ફાયર રમે હે, આ ક્રિકેટ રમે હે.
એ તને કઈ બનાવતા આવડે તો બનાવીને ખાવાનું.
હું બનાવું તને બનાવું જ થાય હાયરો ગોલમાં
આ જો બધું વઘારો વઘારો છે આ કાયદેસર.
છટક ગયું મારે.
આ ગરમ તેલ કરી લે જો, આ કેમ કરે, ગરમ તેલ કરી લે, રાઈ મૂકી લે, માથે છાંટી ઘરે નીકળી ગઈ. આ ગરમ તો આપણો ભાઈ છે હો.
હું બેન હાલો જી થઈ ગયા ભાઈ, વરસાદ આવે ચકાચક. વાહ, ગાડી ધોવાઈ જાય છે એક નંબર. કદડો નીકળો નકરો આમાં જોઈ લ્યો. અગાસી હવે હુવાની મજા આવશે, કારણ કે જો બધી ધૂળ આવી ગઈ છે હેઠી, અગાસી થઈ ગઈ ચોખ્ખી. હા હા, ગરમી બહુ હતી, હવે ઠંડક થઈ જાય ધીમે ધીમે. દેખાય જો ગાઈસ, તમારા મોઢા માટે છાંટા પાડું જોજો.
આ મારો દોસ્તાર ઓલા જાપાની.
જો પૈડા છાટા તમારા ઉપર. જો એ આવ્યો, જો એ આવ્યો.
વાહ ભાઈ ભાઈ, તો હવે જઈ ગઈ તમે નાવા, કારણ કે હજી એકેય વરસાદમાં નાયા જ નથી અમે. મેં વિચાર કર્યો કે આજે હાલે નાહી લઈએ, વરસાદ તો આવે છે એમ તો જો દેખાય તમને, મજા આવશે. હાલો બહારનો માહોલ એક નંબર, જો બહારનો માહોલ બતાવું તમને. ઓ વાહ, એના બાકી માહોલ માહોલ પૂરા બેબી. ગિરનારનો ગિરનારનો લુક જોવો ગાઈસ તમે ખાલી, એના બાકી. આ હા હા, ફાઇનલી ભાઈ. હાલો હવે નાવા જઈએ અમે, ભલે જેવો આવે એવો ધીમો ફાસ્ટ. ગાઈસ નાવાનું બંધ રાખ્યું કારણ કે બધો વરસાદ જોવો હાવ એટલે હાવ રહી ગયો. બે ટીપા માન પડે, બે ત્રણ ટીપા દેખાય જો. તું જેમ ઓલું કરી એમ પાણીનો ગ્લાસ આમ ભરીને બહાર બહાર હજી હું નાવા ચડ્ડો બડો પહેરીને હું તો રેડી થઈ ગયો હતો. આ એક ફ્રી ફાયર રમે ને આ આવતો નતો ભાભીની જેમ. પછી ઘડીક વાર ઉભા રહ્યા ને તો વરસાદ આવો રહી ગયો. પછી મેં ચડ્ડો અને પેન્ટ હતું એની પહેરી લીધું. એ તો લ્યો પાછી ગરમી પકડાઈ ગઈ ફૂલ. હવે જી થાય ગાડી હવે પાછી આમ લઈ લે. અહીંયા કઈક ઇમરજન્સી એલર્ટ વાગે છે. પાવ પાવ શેકાઈ ગયા છે એના.
ટાંકામાં ટાંકામાં લે, ટાંકામાંથી લે, ટાંકામાંથી લે ને અહીંયા પૂગતા ન પૂગે, પાણી પતી જાય આમાં. નથી નથી ઉગતું. ડબલાની ચટર મારી એવો. કામ કરવું
ઓલે છાપરે નાખજો. ઓલો એમ કે હેઠે હીવા પડે
બોલ મજુ છું.
દેખાય. ઓયો ગયો બારો. એને એમ કે આપણે અહીંયા આવી
અહીંયા
હાલો, વયો ગયો ઘેરે, વયો ગયો ઘેરે.
ના, લોડો આમ ક્યાંક ગયો લા.
ના, એ જાય ગયો જાય. આને કહેવાય અસલી ફ્રી ફાયર લવર.
એ હવે ભાઈ ગયા છે.
આ હા, ગિરનાર જોવો ગાઈસ, હવે દેખાય અસલી અસલી રૂપ. વાહ.
હારો આ ઘણાઈ ગયો હું.
તો ગાઈસ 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 ગાઈસ, તો આપણે પાછા જઈએ છીએ. ક્યાં જઈએ છીએ ખબર છે તમને? મમ્મીને પૂછી લે આપણે ખમો. મમ્મી, આ હું આવીને આ મને ઠેલી ભરી દીધી, હું કે ઘઉં લેવા નથી જાતો.
મોટી ટીંગડે જાય થેલી એમ
હા મમ્મી, હું ક્યાં જાઉં છું? Where I am going mummy?
રૂમાલ લઈ લે, બાંધવાનો રૂમાલ લ્યો.
પેલા કે હું ક્યાં જાઉં છું?
મામાને ઘેરે.
મામાના ઘરે જાઉં કેરી લેવા. તમે કહો કાલે કેરી લેવા ગયો તો આજ પાછી જવાની, કારણ કે હજી એક ગુણ ભરી અમારા હાટુની કે હજી લઈ જાય કે. અને અમે અમે માણા હવે મફતનું ન મૂકીએ એવું તમને લાગતા હશે, <laughs> એવું નથી. અમે કાલે જો અમે અડધું અડધી ગુણ લેતા આવ્યા, હજી આખી ગુણ મોણ ભરી પડી છે આપણા ઓલા વિજય માસા હે ને ત્યાં, એ કે આવડી આ ગુણ લઈ જા અને ખાવ. મેં કીધું હા. નથી દેખી ને. અહીંથી પેલા હું જામકા જઈશ, જામકાથી ડાયરેક્ટ મોણપરી ને મોણપરીથી ગુણ લઈને આપણે પાછા જામકા આવતા રહેવું ને જામકા રાત રોકાઈને સવાર પાછા જુનાગઢ આવતા રહેવું. આ હે આપણું ઓલું રૂટ, રૂટ હે આપણો. રેડી? જો આમાં શું ભરી દીધું આ મમ્મીએ? ચડી ગંજીર અને આપણું ચાર્જિંગ. રેડી? હાલો, આપણું તો આવું જ છે કઈ. શરમ નથી આવતી તને આવી ઠેલી દેતા મને? આમ જઈશું
તો એને બી ઓલી થઈ કોથમી નાખ તો
જી હોય. હાલ હવે શું ભૂલાય છે કઈ? ત્યાં કઈ હું કઈ જાતો નથી બે દી રોકાવા. ચાર્જિંગ નાખી દીધું.
આ તો ઈ ઓલી થઈ એટલે લીધી મોય.
હાલો ગાઈસ, આપણે નીકળીએ. ઓકે બાય. વરસાદ વરસાદ આવશે અહીંયા ગામડે જોવાની બધી મજા આવશે. ફટાફટ નીકળું એટલે ફટાફટ પૂગવું. ઓકે, મારી ગાડી લઈને જાઉં છું.
તને કહું ઓલા ઈવડે નંબર એમાં તો પાછા હવારના ઈ હશે તો બાને કરવા,
છાની મુની રે, વધારે નહીં બોલવાનું, video ચાલુ હોય ને તઈ.
બાને ફોન કરવા થાય.
હે હેન્ડ્સ ફ્રી લઈ લો એટલે ગીત હારા પેટ આમ મુડતે રોજ તેનું ચાંદે માંદે. Ready? Hello guys, bye bye, let's go. અત્યારે ફાઇનલી જામકા આવી ગયા છે ને જીતુભાઈ મળી ગયા છે. એટલે અત્યારે અમે જઈએ વાડી આટો મારવા અને સ્કેમ થઈ ગયો મારી હારે, કારણ કે હું મારે જવાનો તો મોણપરી કેરી લેવા, પણ એને ફોન કરતા ભૂલી ગયો કે હું કેરી લેવા આવું ને બગડી ન જાય એટલે એને એને કોઈક બીજાને દઈ દીધી. તો મારે થયો મોટો ધક્કો. તો કાંઈ વાંધો નહીં, આપણે સવારે નીકળી જવું પાછા ઘરે. અત્યારે તો વાડી આટો મારી આવ્યા અને તમને બધાને બધું બતાવું. ઓકે, તમે ખાલી અહીંના રસ્તા જોવો, એમ લાગે કે ભાઈ એકદમ આમ ક્યાં આવી ગયા આપણે, આમ કહેવાય ને જી નેચર નેચરલ રીતિ. હું ભૂલી ગયો બોલતા. <laughs> જોવો ખાલી આમ મોજ આવે એવું હે. Trackter નીકળે ને, હા હા, Trackter નીકળે ને વાહેથી રોડ નો વ્યૂ ને ઓહો શું વ્યૂ હે અહીંયા. કાંજી તું ભાગશાળી કે વાહ અહીંયા રહો.
એટલે તો ક્યાંય નથી જતો.
<laughs> હાલો રેડી ગાઈસ. વાવ, આના માટે એક લાખ બને ગાઈસ, એક લાખ. ઓકે, એક ને બે કરી દેજો બસ, તમારા માટે ઓફર. હાલો ફાઇનલી આપણે વાડી આવી ગયા અને વાડી અમે તમને શું બતાવું, કારણ કે આ વાડી તમને અમે એટલી વાર બતાવી દીધી કે તમે કંટાળી જાઓ. કાંઈ નથી, જોઈ લ્યો, હે એની જ વાડી છે. પણ સવારે વરસાદ પડી ગયો હતો ને થોડો, કેટલો આવ્યો હતો કાનજી સવારે વરસાદ?
થોડોક આવ્યો તો માપે એવો.
થોડોક આવ્યો હતો એમને. જોઈ લ્યો અહીંયા આ ઓલું હું આ હું માં ઢકાઈ ગયો હે ને, રાપ આવી ગઈ રહ્યો, અહીં રાપ પકાઈ ગઈ ને.
હા ભાઈ,
હવે અહીંયા વાવવાનું છે I think Mandvi, સોયાબી ને એવું કંઈક વાવવાનું, તુવેર ને એવું ત્રણ વસ્તુ વાવવાની એક. ઓકે, તો બસ અહીં ઘડીક વાર અમે બેઠા હી અને પછી આપણે ભાગ્યા ઘરે. અને નાના ક્યાં ગયા ખબર તમને? નાનાનું હું કયું ન ગોતું, નાના ગયા સપ્તાહમાં. ગદની બગડું મોટે ભાઈ સપ્તાહ બેવાની ને અહીંયા પેલો દી છે. ગદના સવારે રિક્ષામાં ભાગી ગયા. મારા બાને કહે કે હું જાઉં રિક્ષામાં સપ્તાહમાં. મેં કીધું ઓહો, ભક્તિ ભક્તિ કરવાનો શોખ જાગ્યો લાગે મારા નાનાને આટલી ઉંમરે. <laughs> અને કાંઈ નહીં, જો બાપ બાપાના ખેતરમાં હું આ તાર બાર બાંધે કે જી હોય. હા, હું આ ચોક આકાશ જોવો કેટલું ચોખ્ખું હે. હા કાનજી, બાકી કે હું હાલે?
બસ શાંતિ ખાવ.
શાંતિ હે ને? તો ઠીક. <laughs> ઓકે, આ જોન્ડિયર દેખાય તમને? એ કાનજી હાંકવાનો હે. કાનજીને ભાઈ રહ ચડ્યો હે Trackter હાંકવાનો ફૂલ. ઈ કે Trackter તો ઈ કે ફૂલ હાંકવાની મજા આવે. મેં કીધું હા યાર, તમને તો ઈ જ ગમે ને. તો હમણાં જો તમારો ભાઈ Trackter હાંકશે. પેલી વાત જોન્ડિયર હાંકીશું આજે. મેં હાંક્યું નથી કોઈ Trackter બહુ પેલા, ખબર લોગે બનાવ્યો હતો રોટાવેટર, પણ મેં ઓલું હાંક્યું હતું મેસી ફર્ગ્યુસન. આજે તમારો હાંકવા દે ને કાનજી ફર્ગ્યુસન, ફર્ગ્યુસન હું
નો વાંકવા દે.
બસ ને બેજતી કરવી ને તારે મારી. હાલો જો હમણાં Trackter આવે ને એટલે તમારો ભાઈ હાંકશે, જોજો પેલી ટાયર મજા આવશે. ખાચા ખાચા ખાચા. આ શું હાલે ખબર તમને? રોટાવેટર. હેલો ગાઈસ, કાનજી જઈ ડ્રાઈવર થઈ ગયો, ડ્રાઈવર થઈ ગયો રોટાવેટર નો. અરે બગલા ભાગી જા, બગલા ભાગી જા. હવે ગીત ચાલુ કર્યું કાનજી, ગીત વગાડે ઈ માસી ને. વાહ ભાઈ વાહ, થઈ ગયો. હા હમણાં હમણાં હું આવું, નિરાંત રાખો તમે. હા એ મારા વીરની એ રામ, એ બગલા ભળવા આગોરે ને.
ત્યાંથી જુગતું જોમયું એને નથી જાણકારી. એ બની જોશે નથી તારી એક ભગત મોણને ખિલાડી એક તારી બીજો છે. વીર સજવૈયા.